તો ચાલો, આજે મોલિક્યુલર દુનિયાના જાણે કે જાસૂસ બનીએ. આપણે એ સમજવાની કોશિશ કરીશું કે વૈજ્ઞાનિકો એવા અણુઓને જે આપણે જોઈ પણ નથી શકતા, એમને ઓળખે છે કેવી રીતે? ખરું ને? આ એકદમ મૂળભૂત સવાલ છે. જે વસ્તુઓ દેખાતી જ નથી, જેમ કે કોઈ કેમિકલ કમ્પાઉન્ડમાં રહેલા અણુઓ, એને ઓળખવાનો કોઈ રસ્તો હોઈ શકે ખરો? અને જવાબ ખરેખર ખૂબ જ રસપ્રદ છે. જો, જેમ દરેક વ્યક્તિની ફિંગરપ્રિન્ટ એકદમ અલગ, યુનિક હોય છે, બસ એવી જ રીતે દરેક અણુની પણ પોતાની એક ખાસ ઓળખ હોય છે અને એને જ કહેવાય છે મોલિક્યુલર ફિંગરપ્રિન્ટ. પણ સવાલ એ છે કે આ ફિંગરપ્રિન્ટ બને છે કેવી રીતે? ચાલો, એ સમજીએ. આખી વાતની શરૂઆત છે ને એ ત્યાંથી થાય છે કે અણુઓ ક્યારેય શાંતિથી બેસતા જ નથી. તેઓ સતત એક પ્રકારના અદૃશ્ય ડાન્સમાં, ગતિમાં હોય છે. હવે જુઓ, આ અણુઓ છે ને એ અલગ અલગ રીતે ગતિ કરે છે. મતલબ કે એ ગોળ ફરી શકે છે, કંપન એટલે કે વાઇબ્રેટ કરી શકે છે, અથવા તો એમના ઇલેક્ટ્રોન પણ એનર્જી લઈને ઉછળી શકે છે. પણ આપણી ફિંગરપ્રિન્ટ માટે આ બધામાંથી એક જ ગતિ સૌથી કામની છે અને એ છે કંપન. હા, આ કંપન જ આપણી ચાવી છે. જરા વિચારો, જાણે અણુની અંદર પરમાણુઓને જે બોન્ડ્સ જોડે છે એ નાની નાની સ્પ્રિંગ જેવું છે અને આ સ્પ્રિંગ સતત ખેંચાયા કરે અને સંકોચાયા કરે છે. બસ, આ જ કંપનને આપણે ઇન્ફ્રારેડ લાઇટથી માપીએ છીએ અને આના પરથી જ આપણી ફિંગરપ્રિન્ટ તૈયાર થાય છે. સારું, તો અત્યાર સુધીમાં એટલું તો સમજાયું કે અણુઓ વાઇબ્રેટ કરે છે, પણ આપણે ખરેખર આ વાઇબ્રેશનને જોઈ કેવી રીતે શકીએ? એ યુનિક સિગ્નેચરને આપણે કેપ્ચર કેવી રીતે કરી શકીએ? આખી પ્રોસેસ છે ને એ ખાલી ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં થાય છે. સ્ટેપ 1, આપણે સેમ્પલ પર ઇન્ફ્રારેડ લાઇટ નાખીએ છીએ. સ્ટેપ 2, અણુની અંદરના જે બોન્ડ્સ છે, પેલી સ્પ્રિંગ્સ, એ પોતાની નેચરલ ફ્રીક્વન્સી સાથે મેચ થતી લાઇટને એબ્ઝોર્બ કરી લે છે અને વધારે જોરથી વાઇબ્રેટ કરવા લાગે છે. અને છેલ્લે સ્ટેપ 3, એક ડિટેક્ટર એ નોંધી લે છે કે કઈ કઈ ફ્રીક્વન્સીની લાઇટ ગાયબ થઈ ગઈ, મતલબ કે શોષાઈ ગઈ. બસ, આ જે રેકોર્ડ બન્યો ને એ જ છે આપણી ફિંગરપ્રિન્ટ. અને આ જે કોટ છે એ આખી વાતનો નિચોડ છે. વૈજ્ઞાનિકો માટે આ આઈઆર સ્પેક્ટ્રા ખરેખર લિટરલી એક ફિંગરપ્રિન્ટ જેવું જ છે. આ ખાલી કહેવા ખાતર સરખામણી નથી હો, આ તો અણુનું સ્ટ્રક્ચર કેવું છે અને એમાં કયા કયા ગ્રુપ્સ છે એ જાણવા માટેનું એકદમ પાવરફુલ ટૂલ છે. ઓકે, તો હવે આપણી પાસે ફિંગરપ્રિન્ટ તો છે, પણ હવે અસલી ડિટેક્ટિવ વર્ક શરૂ થાય છે, એને વાંચવાનું. આપણે જે અણુને સ્ટડી કરી રહ્યા છીએ એને સમજવા માટે આ પેટર્નને ડીકોડ કઈ રીતે કરવી?
આ સમજવા માટે છે ને, ગિટારનું ઉદાહરણ એકદમ પરફેક્ટ છે. વિચારો, જેમ ગિટારના અલગ અલગ તાર પરથી અલગ અલગ સૂર નીકળે છે, બસ એ જ રીતે અણુની અંદર રહેલા જુદા જુદા કેમિકલ બોન્ડ્સ પણ પોતાની એક ખાસ ફ્રીક્વન્સી પર વાઇબ્રેટ થાય છે. અને બસ, અહીંથી જ ખરી મજા શરૂ થાય છે. વૈજ્ઞાનિકો પાસે છે ને, આવા ખાસ ચાર્ટ હોય છે. દાખલા તરીકે, જો સ્પેક્ટ્રમમાં લગભગ 1700 વેવ નંબર પર એક પીક દેખાય, તો એ પાક્કો સંકેત છે કે અણુમાં કાર્બોનિલ ગ્રુપ છે, એટલે કે કાર્બન અને ઓક્સિજન વચ્ચે ડબલ બોન્ડ. એવી જ રીતે 3300ની આસપાસ એક પહોળો પીક દેખાય તો એનો મતલબ કે ત્યાં હાઇડ્રોક્સિલ ગ્રુપ હાજર છે, જે પાણી અને આલ્કોહોલમાં જોવા મળે છે. આ બિલકુલ એવું જ છે જાણે કોઈ ફિંગરપ્રિન્ટને ડેટાબેઝમાં મેચ કરતા હોઈએ. સમયની સાથે સાથે છે ને, આ ફિંગરપ્રિન્ટ્સને વાંચવાના જે સાધનો છે એ પણ જબરદસ્ત રીતે વિકસ્યા છે. આ ફેરફાર જાણે કે સાદા મેગ્નિફાઇંગ ગ્લાસથી સીધા હાઈ સ્પીડ ડિજિટલ સ્કેનર પર આવી ગયા હોઈએ એવો છે. જે જૂની ટેકનોલોજી હતી, જેને કન્વેન્શનલ આઈઆર કહેતા, એ બહુ ધીમી હતી, કેમ કે એ એક પછી એક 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 ફ્રીક્વન્સીને માપતી હતી. પણ જે આજની આધુનિક એફટીઆઈઆર ટેકનોલોજી છે, એ ઇન્ટરફેરોમીટર નામના એક સ્માર્ટ ડિવાઇસનો ઉપયોગ કરે છે, જે એક જ ઝાટકે બધી ફ્રીક્વન્સીને માપી લે છે. આ તો જાણે એક ક્લિકમાં ફોટો પાડવા જેવું છે, જ્યારે જૂની રીત તો પિક્સલ બાય પિક્સેલ સ્કેન કરવા જેવી હતી. કેટલો ફરક! અને આ ચાર્ટ જોતાં જ ખબર પડી જાય છે, આ કોઈ નાનો સૂનો સુધારો નથી, આ તો એક બહુ મોટી છલાંગ છે, એક લીપ છે. જે કામ કરતા પહેલાં મિનિટો જતી રહેતી હતી, એ હવે સેકન્ડોમાં થઈ જાય છે. અને એટલું જ નહીં, આપણે બહુ જ ઓછી માત્રામાં રહેલા સેમ્પલને પણ એકદમ ક્લિયરલી શોધી શકીએ છીએ. આ ટેકનોલોજીનો પ્રભાવ એટલો બધો છે કે આજે 95%થી પણ વધુ મોડર્ન લેબ્સ એફટીઆઈઆર પર જ આધાર રાખે છે. એની સ્પીડ અને એની ચોકસાઈ, એના કારણે જ એ આજે એક ગોલ્ડ સ્ટેન્ડર્ડ બની ગયું છે. તો આખી વાતનો સાર શું છે? એ જ કે એફટીઆઈઆર ટેકનોલોજી આપણને એકદમ બેસ્ટ ફિંગરપ્રિન્ટ આપે છે, ક્લિયર, ફાસ્ટ અને વધારે ડિટેલ્ડ. અને આનાથી ફાયદો શું? ફાયદો એ કે આપણે ખાલી પદાર્થને ઓળખી જ નથી શકતા, પણ એ કેટલી માત્રામાં છે એ પણ જાણી શકીએ છીએ. અને આ વસ્તુ દવાઓથી લઈને મેન્યુફેક્ચરિંગ સુધી દરેક ફિલ્ડમાં બહુ જ કામની છે. અને આ બધી વાત આપણને એક છેલ્લા પણ બહુ જ રસપ્રદ વિચાર પર લાવીને મૂકે છે. જો ઇન્ફ્રારેડ લાઇટ આપણને અણુની વાઇબ્રેશનલ ફિંગરપ્રિન્ટ બતાવી શકે છે, તો વિચારો, પ્રકાશનો અલગ અલગ રીતે ઉપયોગ કરીને આપણે બીજા કયા મોલિક્યુલર રહસ્યો ખોલી શકીએ? વેલ, આ રમન સ્પેક્ટ્રોસ્કોપી જેવી બીજી ટેકનિક્સ માટે રસ્તો ખોલે છે, પણ એની વાત ફરી ક્યારેક.